વિઘ્ન સંતોષો ક્યારે ઊભા થાય ખબર?
જી.
કે એનું પલડું જયારે નીચું થતું હોય ને ત્યારે એ ઊભા થાય.
સરસ બાપુ. નમો નારાયણ, હું છું ઋતિક મકવાણા, આપની મનપસંદ ચેનલમાં હું તથા વેદ શ્રી અર્જુનનંદગીરી બાપુ. તો મિત્રો, આજે આપણે બાપુ સાથે કંઈક એવા સવાલ પૂછવાના છે જે દુનિયા જાણતી નથી અને બાપુનું આપણે જે જીવનમાં શું ચાલે છે સંન્યાસ જીવનમાં, એ આપણે બધા સવાલ કરવાના છે. તો ચાલો આપણે વેદ શ્રી અર્જુન બાપુને પૂછીએ. પહેલા તો બાપુ તમારો પરિચય આપો.
જી, મેં વૈદ્ય અર્જુનનંદગીરી મહારાજ, શ્રી પંચદશનામ જૂના અખાડા, અમારા ગુરુ શ્રી જગતગુરુ મહેન્દ્રાનંદગીરી બાપુ અને અહીંયા રાજકોટ મેટોડા ખાતે કાયાકલ્પ આયુર્વેદિક ઔષધાલય એ અમે જડીબુટીના સત્વોથી હરેક પ્રકારની આયુર્વેદિક દવાઓ બનાવી અને અહીંયા સમાજની સેવા કરીએ.
જી બાપુ. તો બાપુ, આપણો પહેલો સવાલ તો પતી ગયો, પણ બીજો સવાલ મારો એમ છે કે આજ અમે તમે સંન્યાસ લાઈફમાં આજે તમે જે દવા આપો છો એ પ્રવૃત્તિ બધી કઈ રીતે કરો છો? શું શું પ્રવૃત્તિ કરો છો તમે આમાં આ ધોરણમાં તમે?
જે સંન્યાસ ઘણા સમયથી અમને મળેલો છે અને સનાતન ધર્મની અંદર સંકળાયેલો વ્યક્તિ છું અને સંન્યાસમાં અમારે સાધુઓને જે કંઈ કરવાનું હોય, જે પ્રવૃત્તિઓ કરવાની આવે, તો મેં આયુર્વેદ પસંદ કર્યું અને આયુર્વેદથી જે ગંભીર બીમારીઓ જે છે એનો જડમૂળથી કઈ રીતે રસ્તો મળી જાય એના માટે થઈ અને સંન્યાસમાં રહીને જડીબુટીઓનું સંશોધન કરીને તેમનું સત્વ અને દવા બનાવી અને દરેક દર્દી સુધી પહોંચાડ્યો.
જી. જી. સરસ બાપુ. તો બાપુ, આજે તમે કેન્સરના ઘણા બધા કેમ્પ કરતા હોય છે, આપણું અભિયાન ચલાવો છો તમે કેન્સરનું, એ કઈ કઈ જગ્યાએ તમે કેમ્પ કરો છો એ જરાક દર્શક મિત્રોને જણાવી દો.
જી જી. ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર હરેક શહેરોની અંદર જઈ અને અમે કેન્સર વિશે માહિતી આપીએ છીએ, જેમની અંદર ધ્યાન, યોગ, પ્રાણાયામ, ખાનપાન બધું સમજાવીએ છીએ અને સાથે અમારું જે બનાવેલી ઔષધ છે તે આપીએ છીએ.
જી. જી.
અને અમે આર્ય સમાજ વિસાવદરની અંદરથી શરૂઆત કેમ્પની કરેલી હતી, ત્યાં પણ અમે કેમ્પ કરેલો. અહીંયા બોરિયા ગામ છે જામકંડોરણા પાસે, ત્યાં પણ અમારા કેમ્પનું આયોજન થયેલું. અને હાલ હર મહિનાની નવ તારીખે સાણંદની અંદર મારો કેમ્પ હોય છે, જે ગુજરાત કેન્સર મુક્ત અભિયાન.
જી.
દસ તારીખના દિવસે અમદાવાદની અંદર મારો કેમ્પ હોય છે અને હર બાર તારીખ પરમ ફાઉન્ડેશન એટલે કે બરોડા, અમદાવાદ, વડોદરા મારો કેમ્પ હોય છે.
જી.
અને હર મહિનાની પચીસ તારીખે ખેડ બ્રહ્માની અંદર મારો કેમ્પ હોય છે.
જી બાપુ.
અને હર મહિનાની ત્રીસ તારીખ એટલે પરેશભાઈ સબુતરાવાળા ત્યાં હર મહિનાની ત્રીસ તારીખ મારો કેમ્પ હોય છે. અને બીજું કે બાકીની સત્તર અને અઢાર બે દિવસ, હર મહિનાની સત્તર ને અઢાર બે દિવસ મારે મુંબઈની અંદર હોય છે.
સરસ બાપુ. બાપુ, રાજકોટમાં તો તમે કન્ટિન્યુ અહીંયા છો ને રાજકોટમાં તો?
રાજકોટની અંદર જ્યાં જ્યાં મારા કેમ્પો થતા હોય ત્યારે હું કેમ્પની અંદરમાં હોઉં, પણ અહીંયા જે મારા સેવકો છે એ અહીંયા કોઈ પણ દર્દી આવે, કેન્સરના દર્દીઓ, તો વિડીયો કોલના માધ્યમથી મારી સાથે વાત કરી અને અહીંયા તો કાયમી માટે મેટોડામાં તો કાયમી માટે કેન્સરની સારવાર નિઃશુલ્ક મળે જ છે.
જી.
હા,
તો બાપુ, મારો બીજો સવાલ એમ છે કે એક વ્યક્તિનો ખર્ચો લગભગ છ સાત હજાર એટલો મને લાગે એટલો થતો હોય છે, તો આ બાપુ તમે ખર્ચા કઈ રીતે પૂરા પાડો જે તમે કેન્સરની?
અમે અમે જે દવા આપીએ છીએ એ એક મહિનાનો પાંચ થી છ હજારનો એક દર્દીનો ખર્ચો લાગે જ છે.
જી. જી બાપુ.
તો એવા અમારે કમસે કમ એક મહિનાની અંદર સો દર્દીઓના આસપાસ અમે દવા આપીએ છીએ.
જી.
તો ઘણા બધા જીવદયાવાળા માણસો હોય, ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય, એનો અમને સાથ અને સપોર્ટ મળે છે. બીજા નંબરમાં કે અમે ઘણી બધી દવાઓ અમે બનાવેલી છે. સંધિયો વા હોય, કોઈને ડાયાબિટીસ રહેતી હોય, બરાબર, જેમને એસિડિટી અપસો રહેતો હોય, જેમને લીવરની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, બહેનોને લગતી બીમારી હોય, આવી બધી દવાઓ અમે અહીંયા જાતે તૈયાર કરી છે. અને એ જ્યાં જ્યાં અમારો કેમ્પ હોય ત્યાં અમે આ દવાઓ લેતા જતા હોઈએ અને એ અમે રાહત ભાવે એમાંથી પણ અમે વીસ ટકા ડિસ્કાઉન્ટ કરી અને દવાઓ આપતા હોય. તો એમાંથી જે કાંઈ અમારી પાસે આવે એમાંથી અમે કેન્સરનું ઉપચાર કરતા હોઈએ છીએ.
જી.
અને કંઈક એવી ગુરુ મહારાજની કૃપા છે કે કોઈ દિવસ એવું નથી બન્યું કે આજે કેન્સરનો દર્દી મારી પાસે આવ્યો હોય અને એને દવા નથી મળી, એવું કોઈ દિવસ બન્યું નથી.
જી. નથી.
કોઈ દર્દી બહાર ના હોય, માનો કે બહારથી દર્દી હોય, મુંબઈની બહાર પણ દર્દી હોય, પૂના સુધી મારી દવા જાય છે, તો એ દર્દીઓને અમે અહીંથી અમારે રીતે એમને એમના રિપોર્ટ જોઈએ છે, ડોક્ટરો અમારા ગ્રુપની અંદર છે એ બધા રિપોર્ટ જોવે છે અને પછી અહીંથી અમે એનો કુરિયર કરી દઈએ.
ખૂબ સરસ જવાબ આપ્યો તમે. તો બાપુ, કે બીજો સવાલ મારો એમ છે કે આજે તમે અભિયાન ચલાવો છો કેન્સર, બીજી આયુર્વેદિક દવા આપો છો, બાપુ એના માટે તમે સંન્યાસ કેમ લીધો? જેમ કે તમે આ માનવ સંપ્રદાયમાં પણ તમે કરી શકો છો, તો સંન્યાસ કેમ લીધો, પછી આ કેમ કામ કર્યું તમે?
જી, મારી અમે સાહેબ સંપ્રદાય સાથે જોડાયેલા હતા અને અમે ત્યારે પણ સમાજ સેવાના કાર્યો બધા આવા કરતા જ, પણ મને એમ થયું કે વધારેમાં વધારે બીમારી હોય તો કેન્સરની, અને મને પહેલેથી જ સંન્યાસ તરફ જવાનું એક એક મારું એવું પરાભવનું અંશ છે, મારે પૂરું કરવા માટે અહીંયા જન્મ ધારણ કરેલો છે.
એ જરાક જી. જી. બરોબર. સાચી. જી.
પણ ગુરુજી મહેન્દ્રનંદગીરીની કૃપાથી અને શ્રી પંચ દશનામ અખાડામાં આવ્યા પછી અમે તાબડતોબ ખૂબ જ એમ કે કેન્સર બાબતની જડીબુટીનું સંશોધન હરેક વખતે કરતા જ રહીએ છીએ.
હા.
અલગ અલગ પ્રકારે દર્દીઓને દવા આપીએ છીએ અને બહુ સારા એવા રિઝલ્ટ મળે છે. સંન્યાસમાં રહીને જ આ સેવા અમારે કરવી છે, કેમ કે સંન્યાસ એ સર્વોપરી સનાતન ધર્મ સાથે જોડાયેલો છું અને અમારા પરદાદાઓ પણ આયુર્વેદનું કરતા હતા, અમારા પરદાદાઓ પણ વેદો હતા અને હું પણ એક વૈદ તરીકે આ કાર્ય કરી રહ્યો છું.
જી. તો મિત્રો, બાપુએ તો ખૂબ સરસ જવાબ આપ્યો આનો. હવે બાપુ, એક બીજો સવાલ મારો એમ છે કે આ જે બધી દવા તમે આપો છો, તો બાપુ તમે આ જો આપણે હાલની તારીખમાં તો કેન્સરની મોટી રકમ લેતા હો અમુક લોકો, બાપુ તમે આપણે મુક્ત કેમ કરો છો આવું મફત?
એમાં એવું હતું કે અમે કેન્સરની સારવાર પેલા કરતા તો વ્યાજબી ભાવે દવા આપતા, પણ ઘણીવાર એવું બનતું કે અમુક કેન્સરના દર્દીઓ પાસે અમારી પાસે દવા લેવા ના આવતા.
જી.
અમે પૂછતા સામેથી ફોન કરીને કે કેમ ન આવ્યા, તો એ કે બાપુ અમારી પાસે પૈસા ના હોય તો દવા લેવા નથી આવતા.
જી.
તો મારા મનથી એવો મને આદેશ થયો કે ખરેખર મારે આ દવા નિઃશુલ્ક કરવી જોઈએ, જેથી કરીને મારા સુધી દર્દીઓ પહોંચી શકે.
જી. અને બાપુ, આમ જે તમે નિઃશુલ્ક દવા આપો છો, પણ અસલમાં એનો ખર્ચ જરાક જણાવી દો, એનો અસલનો ખર્ચ કેટલો થતો હશે?
છે ને?
આજે તમે વિનામૂલ્યે દવા આપો છો કેન્સરની, બાપુ એનો અચલ ખર્ચ કેટલો થાય છે?
એ મેં એ મેં તમને વાત તો કરી કે એક દર્દીને એક મહિનાની પાંચ થી છ હજાર રૂપિયાનો ખર્ચો લાગે છે, બરોબર?
તમને ખર્ચ કેટલો પડે છે? જી. જી.
અને એ પણ અમે નિઃશુલ્ક આપીએ છીએ, જેથી કરી અને હું ફક્ત મારા ગુજરાતમાં રહેલા તમામ કેન્સર પીડિત દર્દીઓ સુધી મારો આ વિડીયો પહોંચે. હું એ કહેવા માંગુ છું કે કેન્સર જેવી ભયાનક બીમારી હોય તો તમારે એનાથી કશું ડરવાની જરૂર નથી.
જી.
બસ મારા સુધી પહોંચો અને હું ગુજરાતને કેન્સર મુક્ત બનાવવા માટે રાત દિવસ સખત મહેનત કરું છું. અને જડીબુટીની અને સત્વની એવડી તાકાત છે આયુર્વેદની કે ગમે એવું કેન્સર હશે તો તમને એમાં ખરેખર રિઝલ્ટ મળવાનું છે. માટે ગભરાવાની જરૂર નથી, બસ ખાનપાન સુધારો, ધ્યાન, યોગ ને પ્રાણાયામ કરો.
તો ખૂબ સરસ બાપુએ જવાબ આપ્યો અને જે કોઈ અમારો વિડીયો જોતો હોય, કેન્સરથી પીડિત હોય, એકવાર બાપુની અવશ્યથી મુલાકાત કરો. તો ચાલો આપણે બીજા સવાલ તરફ જઈએ. બાપુ, આજે તમારે કેન્સર મુક્ત અભિયાનની જે ટીમ છે, તમે જે કેમ્પ કરો એમાં જે તમને સહાય આપતી હોય ટીમનું જરાક નામ તથા એનો પરિચય આપી દો તો.
હા, અમે જે કેન્સર મુક્ત અભિયાન ચલાવીએ છીએ તેમાં મારી સાથે પંદરથી વીસ વ્યક્તિઓ જોડાયેલા છે કે જે દવાઓ બનાવવામાં પણ મદદ કરે છે ને મારા સેવકો છે, આઠ સાતથી આઠ મારા સેવકો છે, જે એમાં બહેનો પણ છે અને માતાઓ છે અને સાથે ભાઈ ઘણા બધા વ્યક્તિઓ એટલે કે ઋતિકભાઈ મકવાણા છે, અમારે ભાઈ સુજીતભાઈ છે, અમારે વૈદ બળવંતભાઈ, વૈદ સાહિલભાઈ અને સાથે સાથે ઘણા બધા એવા મિત્રો મંડળો જોડાયેલા છે.
જી. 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 જી.
અને જ્યારે જ્યારે આપણે કંઈ પણ દવાની ઔષધિઓનું સત્વ કે કંઈ પણ બનાવવું હોય તો એમને આપણે ત્યાં જઈએ છીએ તો મદદ રૂપે અમારે સાથ સહકાર આપે છે.
જી.
હલ્દી અમારે પકવવાની આવતી હોય સુનાની અંદર તો એ હલ્દી પકવવા માટે ત્રણ મહિના સુધી તે ત્યાં એ સારી રીતે એનું અમને મદદ કરે છે. એટલે ઘણા બધા મારી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે.
તો બાપુએ તો ખૂબ સરસ જવાબ આપ્યો. બાપુ, આપણે બીજો સવાલ પણ મારો છે. બાપુ, આજે તમે ઔષધાલય ચલાવો છો તથા કેમ કરો છો, બાપુ એમાં કદાચ કોઈક વિરોધી પક્ષ હોય, વિરોધ તમારા ચાલતા હોય, એના વિશે તમારે કઈ જરા કેવું હોય?
ઘણું બધું એવું બન્યું છે અને બનતું આવશે.
જી.
કેમ કે હંમેશા તમે કંઈ પણ સેવાનું કાર્ય કરો તો એની અંદર વિઘ્ન સંતોષીઓ માણસો તો ઊભા જ હોય અને આવે છે અને આવતા રહે છે.
જી. સરસ જવાબ બાપુ.
અને એ જે કાંઈ પણ વિઘ્ન સંતોષીઓ માણ અમારું જે ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર જે સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપવા વાળા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ બાપુને સાથ ન આપે અને એ આ કેન્સરની સારવાર બાપુ ન કરે એવા બધા ઘણા બધા પ્રયાસો માણસો કરે છે.
જી.
અને એ જે કરે છે એને આપણે તો મારા એક સાધુ તરીકેથી મારી એટલી જ સલાહ છે કે ભગવાન એમને સદબુદ્ધિ આપે, એટલે એટલે જેથી કરીને એને એ અમારું જે અભિયાન છે એ અમને શાંતિથી ચલાવવા દે.
જી.
અને અને છતાં પણ સનાતન ધર્મમાં રહીને એક સંકેત પણ મારો છે કે અમારી જે પ્રવૃત્તિઓ થાય છે એ અમને શાંતિથી પ્રવૃત્તિ કરવા દો, માનવ સેવા કરવા દો.
જી.
અને તમારું કદાચ એમ કરવાથી કાંઈ પણ તો એ કાંઈ રૂકાવટ થાય એવું છે નહીં, અને એ રૂકાવટ અમે કરશું પણ નહીં.
જી બાપુ, બરોબર, સો ટકા.
પણ પછી તમે એનાથી વધારે ઓર થઈ અને કાંઈ પણ કરશો તો એક સાધુ અને સંન્યાસીના નાતે જો તમે નાના માણસોને તો કદાચ પરેશાન કરતા હોય, પણ અમારા જેવા સાધુઓને પણ જો તમે પરેશાન કરવાની કોશિશ કરતા હો તો તમને અમે મુંહતોડ જવાબ પણ આપશું, તમને મુંહતોડ જવાબ પણ આપી શકશું.
જી જી
માટે અમારી, કેમ કે અમારા જે મારો મકસદ છે ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર, ખેરાલુની અંદર મારો કેમ્પ હોય તો ત્રીસ થી પાંત્રીસ દર્દીઓ આવે છે અને એ બધા દર્દીઓનો મને પ્રેમ ભાવ મળે છે, સાથ સહકાર મળે છે.
જી, સરસ બાપુ.
અને જ્યારે મારા ગુજરાતની અંદર જ્યારે માણસોને ખબર પડશે કે ગુજરાત કેન્સર મુક્ત અભિયાન બાપુ ચલાવી રહ્યા છે, એમાં વિરોધીઓ માણસો જાગ્યા છે અને એ વિરોધીઓ માણસો કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરીને ખોટા ઓડિયા અને વિડિયા જે વાયરલ કરે છે, એમને જ્યારે ખબર પડશે ને ત્યારે એ મારી સાથમાં બધા ઊભા છે.
જી બાપુ.
કેમ કે એ બધા એ બધા જે દર્દીઓ છે એ બધા મારી સાથમાં ઊભા છે. રાત દિવસ અમે સખત મહેનત કરી અને દર્દીઓ સાથે વાત કરીએ છીએ. દવા દીધેલી હોય દર્દીઓને અને દવા આપેલી હોય, સમજાવેલું હોય, લખેલું હોય, છતાં દર્દી પાછા ફોન કરી એમને પૂછતા હોય છે. કોઈ દિવસ એવું બન્યું નથી કે મારો ફોન નથી ઉપડ્યો એમ.
જી
રાત દિવસ સતત મહેનત કરું છું ને અમારી જે પ્રવૃત્તિઓ ચાલે છે એમને ચાલવા દ્યો. અને ખાસ કરી અને એક બીજું પણ મારે એક એ કહેવાનું છે કે આમાં ઋતિકભાઈ એવું બનતું હોય કે વિઘ્ન સંતોષો ક્યારે ઊભા થાય ખબર?
જી બાપુ. જી,
કે એનું પલડું જયારે નીચું થતું હોય ને ત્યારે એ ઊભા થાય.
સરસ બાપુ.
એને એમ આપણે તમે કંઈક પણ આગળ વધો ને એટલે ઈ એને ઈર્ષારૂપી આ બનતું હોય.
ઈર્ષા રૂપી. જી, હલ્દી.
એ ક્યારે બનતું હોય કે તમારું નામ આવ્યું હોય ત્યારે.
જી
એટલે એ જેનું નામ આવે ને એના વિરોધ તો થતા હોય, પણ વિરોધ કરતા હોય ઈ એની ઈ ઈકરા જ કરતા હોય.
જી, કલા છે,
એ શું કામ કરતો હોય? ઈ એનું ઈ એનું એક એની અંદર છુપાયેલું જે છે વિરોધ કરવો ઈ એનો વિષય, બરોબર?
નીચું થાય. જી
બાકી અમારા તો જે દાદાઓ પરદાદાઓ છે એ બધા સનાતન ધર્મની અંદર રહીને આ દેવી શક્તિઓને માનવા વાળા, સનાતન ધર્મને માનવા વાળા, અને એ એના જે કાંઈ કુટુંબિક જે કાંઈ સંતાનો છે એ પણ કોઈ એવા નથી વ્યક્તિઓ કે જે કાંઈ બધા ભણેલા ગણેલા છે, બધા હોશિયાર છે. કોઈ ડોક્ટર બન્યા છે, કોઈ એન્જિનિયર બન્યા છે, કોઈ વકીલ બન્યા છે, કોઈ પોલીસ ખાતામાં છે, કોઈ મામલતદારમાં છે, કોઈ ટીડીઓમાં છે, કોઈ તલાટી કમ મંત્રીમાં છે.
જી
એવી ઉજળી પરંપરામાંથી હું આવું છું, એ સાધુ છું. એવી ઉજળી પરંપરામાંથી આવું છું, એ હું સાધુ છું.
જી બાપુ.
એટલે હું તમને એક ખાસ એ સંકેત બતાવવા માંગુ છું કે થોડોક સુધારામાંથી આવી જાવ તો સારું, બરોબર? બાકી પછી તો તમને ભગવાન સદબુદ્ધિ આપે, બીજું તો શું કેવું.
જી, સરસ જવાબ આપ્યો બાપુએ. તો હવે આપણે બીજો સવાલ પણ બાપુને કરીએ. બાપુ, આજે તમે સંન્યાસ જીવનમાં તમારે આગળમાં શું કરવાનું છે? તમારું જીવન શું છે આગળનું, એ જરા દર્શક મિત્રોને જણાવો.
આ શરીરની અંદર જ્યાં સુધી પ્રાણવાયુ છે ત્યાં સુધી ગુજરાત કેન્સર મુક્ત અભિયાન મારું ચાલુ છે અને ચાલુ જ રહેવાનું છે.
જી જી બાપુ.
બરોબર, ચાલુ છે અને ચાલુ જ રહેવાનું છે.
હમ
બીજું કે આ શરીર છે એ પાંચ તત્વ પાંચ તત્વ ભેગું કદાચ લીન થઈ જાય, થવાનું જ છે, પણ પાછળ જે આ ગુજરાત કેન્સર મુક્ત અભિયાન છે એ બંધ રહેવાનું નથી.
ખાવાનું બરોબર નથી.
ઘણા બધા અમારા ટીમની અંદર ઘણા બધા એવા સેવકો તૈયાર થઈ ગયા છે કે જે મારી પછીનું કાર્ય એ એ પૂરું કરશે. અરે પોતે લગ્ન ન કર્યા હોય અને સંન્યાસમાં જીવન જીવી રહ્યા છે એવા ઘણા બધા માણસો છે જે મારું મારું અધૂરું કાર્ય છે એ પૂરું કરશે.
જી બાપુ,
આ સિલસિલો ચાલુ જ રહેવાનો છે.
સરસ બાપુ, આ ખૂબ સરસ જવાબ હતો બાપુનો. પણ બાપુ, હજી એક મારો સવાલ છે છેલ્લો, તમને હેરાન નાખતા હોય તો પણ એક બાપુ સવાલ એવો છે કે તમે થોડીક જડીબુટીની માહિતી આપો દર્શક મિત્રોને.
જી હા, જે આપણે જે ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર જે જડીબુટીઓ આપણે જે તૈયાર કરી છે એ બધી અમારી ગિરનાર તળેટી એટલે કે ગીરમાંથી અમે લાવતા હોઈએ છીએ અને એ અમે જાતે જ અમે ઉગાડીએ પણ જાતીએ છીએ. ચોમાસાની અંદર એના બીજ નાખી દેતા હોઈએ છીએ અને ત્યાંથી લાવીએ છીએ અને ત્યાંથી લાવી અને એનું સત્વ તૈયાર કાઢીએ છીએ. અહીંયા જ એમાં દળી અને પાવડર તૈયાર કરીએ છીએ, ઘનસત્વ તૈયાર કરીએ છીએ અને જે લિક્વિડ રૂપે દેવામાં આવે છે એ પણ અમારી રીતે તૈયાર કરીએ છીએ. આ સંશોધન ફક્ત ને ફક્ત અમારું પોતાનું જ છે, પણ એ અમે શાસ્ત્રોક્ત આધાર કરીએ છીએ.
જી
ઋષિ મુનિઓએ જે આપેલા યોગ છે એ આધારે તમે કરીએ છીએ અને એ શાસ્ત્રોક્ત આધારે અમારી પાસે ઘણા બધા પુસ્તકોનું મેં વાંચન કરેલું, એના આધારે અમે આ કેન્સરની દવા તૈયાર કરી છે અને સાથે સાથે બીજી પણ દવાઓ અમે કરી દવાઓ તૈયાર કરી.
જી જી તો મિત્રો, બાપુ સાથે ખૂબ મારી સરસ વાર્તાલાપ થઈ. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો તથા આવી રીતે કમેન્ટ કરતા રહો અને અમારી ચેનલ સાથે જોડાઈ રહો. અને જે કોઈ વ્યક્તિ કેન્સરથી પીડિત હોય તથા ગમે એવી ભયાનક બીમારીથી પીડિત હોય તો આપણા વૈદ્ય શ્રી અર્જુન બાપુની એકવાર અવશ્યથી મુલાકાત કરો. નમો નારાયણ.